સ્વામિનારાયણ ભગવાનની, શ્રી gopinathjimaharaj ની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની, શ્રી નારાયણ મુનિ દેવની, શ્રી કષ્ટભંજન દેવની. ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન, આદરણીય સદગુરુ બ્રહ્મનિષ્ઠ પૂજ્ય સંતો, શાસ્ત્રી સ્વામી ભક્તિપ્રિયદાસજી સ્વામી, મારા ગુરુ પૂજ્ય ભાનુ સ્વામી, ધર્મવલ્લભ સ્વામી, નીલકંઠચરણ સ્વામી, બાપુ સ્વામી, ભક્તિ સ્વામી, vadtal મંદિરના ચેરમેન શ્રી પ્રભુ સ્વામી, કપિલ સ્વામી, સૌ આદરણીય પૂજ્ય સંતો, શેઠ શ્રી લાલજીભાઈ, તુલસીભાઈ ગોટી, રાકેશભાઈ દુધાત, Gadpur મંદિરના તમામ ટ્રસ્ટીશ્રીઓ, સર્વે હરિભક્તો, સૌને જય સ્વામિનારાયણ. 6 મહિના પહેલા કેશુભાઈએ એક થોડીક સલાહ આપી હતી. તમારી સલાહનો પરફેક્ટ ઉપયોગ 6 મહિના થયો છે અને મેં અવારનવાર કીધું છે આ બાબતમાં કેશુભાઈ મારા ગુરુ 6 મહિના માટે. ભલા ભક્તો, અમે gopinathjimaharajની સેવા કરવા આવ્યા છીએ. આટલા બધા હરિભક્તોએ, સંતોએ અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે. ધનજી ભગત, અહીંયા ઘણા બધા હરિભક્તો, આગેવાનો બધા બેઠા છે. સમય અભાવે દરેકના હું નામ નથી લેતો. આપણે gopinathjimaharajના મંદિરનો વિકાસ Gadpur વર્લ્ડ સ્પોટ ઉપર હોવો જોઈએ, જેવી રીતે અયોધ્યા આવ્યું છે એવું હૃદયથી સંકલ્પ થાય અંદરથી આપણને. આપણા ભગવાન સર્વોપરી છે, આપણા તીર્થો સર્વોપરી છે, એમાં gadhadu આપણું સર્વોપરી છે. ત્યારે એ વર્લ્ડ સ્પોટ ઉપર એ સ્થાન આવવું જોઈએ. કેવી રીતે આવે એ આપ બધા વડીલો, સંતો, હરિભક્તો એના સહિયારા બધાના પુરુષાર્થથી આપણે એ લાવવાનો સંપૂર્ણ પ્રયત્ન કરશું. હમણાં જ નિર્લેપ શાસ્ત્રીજીએ Gadpur મંદિરના શિખરોની વાત કરી, એના પતરા હળી ગયા છે. ટૂંકમાં કહું, એ કામ કરવું અતિ જરૂરી છે. જે અમારી ટીમ છે, ભૂપતભાઈ બેઠા છે, આપણા સ્ટ્રક્ચરલ ખોડાભાઈ છે, આ બધા જે કામ કરનારા હરિભક્તો છે એની તીવ્ર ઈચ્છા છે, જીવરાજભાઈની ખૂબ ઈચ્છા છે કે આ કરવું જ જોઈએ, કરવું જ પડશે. આટલું આ રહી જશે તો પેલા ગુંગણમાં હાંધો માર્યા જેવું લાગશે. એટલા માટે મારા ગુરુની ઈચ્છા હતી, બોર્ડની ઈચ્છા હતી કે બધા સંતો હરિભક્તોની પરમિશન લઈને પછી કરીએ અને 20 જણાની કમિટી બનાવીએ સંતોને હરિભક્તોની, એના માર્ગદર્શન મુજબ આ gopinathji મહારાજના શિખરનું કામ કરીએ. કારણ કે એમાં હોનું છે, એ હોનું કેટલું છે શું છે આપણને ખબર નથી, પેલા એ કાઢવું પડશે. હું તો કહું છું જૂના હરિભક્તો હોય, સમજવું હોય, એમાંથી પણ 2-4 હરિભક્તો સાથે આપણે રાખવા છે, જેથી કરીને ખોટા આપણી ઉપર માછલા કોઈ ધોવે નહીં. એટલે અને એ બધા ટેવાયેલા છે, તમે જાણો છો. આજકાલ આ ટૂંક સમયમાં હમણાં ચૂંટણી ગઈ, કેવા કેવા ભાષણો થયા, એમાં કોઈએ પડવું નહીં. મને અત્યારે છે ને ચૂંટણી ચાલે છે ને બહારની લોકસભાની, શેઠ ત્યારે યાદ આવે છે કે હળાહળ જૂઠાણું હોય છતાં સામેના માણસના ગળે કેવી રીતે ઉતારવું એની માસ્ટરી અને એની જો સલાહ લેવી હોય તો બે દાઢી ઉપર જવું પડે. હાવ ખોટું હોય, હળાહળ ખોટું હોય. આપણા જીવરાજભાઈ જેવા શેઠ વાતમાં આવી ગયા ને બીજાની ક્યાં વાત કરું, લ્યો આ નથી શેઠ નગર કે. એટલે કોઈ એની વાતમાં આવવું નહીં. અને મને થોડા સમય પહેલા આપણા રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી એણે એક બહુ સરસ વાત કરી હતી. મને કે સ્વામી આવું આવે ને તમારે ટપી જવાનું, આને જોવાનું જ નહીં, જુઓ ત્યારે તમારે જવાબ આપવાનું મન થાય ને. અને એક વાત લાલજીભાઈ શેઠની પણ મને યાદ આવે, મને કે આપણે નેગેટિવિટીમાં પડવું જ નથી ક્યારેય. એનું એને મુબારક, એને જે કર્યું જે બોલ્યા જ. પણ શેઠ ઈચ્છા એવી થાય, ઘણા હરિભક્તો અમને ફોન કરીને પૂછે આ સ્વામી આવું બોલ્યા શું છે, હવે અમારે એને જવાબ તો દેવો જ પડે, ના દે તો એ ખોટી ગાંઠ વાળીને બેસી જાય. હવે તમને ટૂંકમાં કહું, અમારા 5 વર્ષના વહીવટમાં 1.5 વર્ષ તો કોરોનાએ બગાડ્યું, આપ સૌ જાણો છો. એની પહેલા જીએસટી ગયું, મંદી ગઈ, એટલે 2.5 વર્ષ અમારી પાસે હતા. 2.5 વર્ષમાં અમે 115 કરોડનો હિસાબ આપ્યો, અને 70નો માંગ્યો હતો, પણ અમે 115 કરોડનો હિસાબ જાહેરમાં આપ્યો, લેખિતમાં આપ્યો, પત્રિકાના માધ્યમથી આપ્યો અને પ્રોસ્પેક્ટરના માધ્યમથી પણ આપ્યો. એને ચેલેન્જ કરી શકે છે અને ઓડિટરના ઓડિટ રિપોર્ટની સાથે આપ્યો. છતાં માળા અમને વગોયવા કરે છે કે અમે આટલા 52 કરોડ દીધા અને 60 કરોડ દીધા. અમારે ઓડિટરને ત્યાંથી સર્ટિફિકેટ લાવવું પડ્યું. 5/5/19 ચૂંટણી થઈ ત્યારે એફડી કેટલી હતી gadhada મંદિરમાં, તો એણે અમને સર્ટિફિકેટ આપ્યું. એ દિવસે 44 કરોડ ને સમથિંગ એફડી હતી, એ અમે પેલી બુકમાં છાપી છે, તોય માળા અમને ખોટા પડે કે અમે તમને 60 કરોડ આપ્યા.
હવે આનો શું રસ્તો? 44 કરોડમાં અમારા ને અમારા અમને પાછા આપ્યા. આપ સૌ જાણો છો, નર્મદા બોન્ડમાં મૂકેલી રકમ, એનું વ્યાજ 30-32 કરોડ તો વ્યાજ આવ્યું, મૂળગી રકમ થઈને 40 કરોડ તો એ જ થયા. 20 વર્ષમાં અમને મૂળ આપ્યા 4 કરોડ. તમે સમજી શકો છો, 2.5 વર્ષમાં 115 કરોડ રૂપિયાનો હિસાબ આ બોર્ડ આપતું હોય તો 21 વર્ષે કેટલો હિસાબ આપણે માંગી શકીએ? અને હમણાં નાનુભાઈએ કીધું ભેહોની કેવી મોટી મોટી ભેહો હતી. આમાં બધા જૂના હરિભક્તોએ સંતોએ જોયેલી. 150 થી 175 gadhadamandir પાસે મોટી હાથણી જેવી ભેહો હતી, 250-300 ગાયો હતી. ત્યાં 20 વર્ષમાં કોઈ વેણું જ નહીં. અમને 185 હોપી ગાયો, ભેં તો એક નાનું પાડું નથી. ગઢડા મંદિરને એ વખતે મારા ગુરુ કોઠારી હતા ત્યારે સરકારે, ભારત સરકારે 10 લાખનું ઇનામ આપેલું ગઢડા મંદિરની ગૌશાળાને પ્રોત્સાહિત રૂપે ભારત સરકારે આપેલું. તમે વિચાર તો કરો. હવે અમારી પાસે હિસાબ માંગે છે, છતાં અમે હિસાબ બહુ ખુલ્લા મનથી આપ્યો છે અને આપવા અમે બંધાયેલા છીએ. આમાંથી કોઈ પણ હરિભગતને, સંતોને જ્યારે ગઢડા મંદિરનો હિસાબ તો આપણા જોવા હોય, અડધી રાતે અમે તમને બતાવશું. પણ જિજ્ઞાસા વૃત્તિથી જોવા આવે તો, અણી કાઢવાની ભાવના છે. માંડવધરના હરિભગત હરેશભાઈ કદાચ સાંભળતા હોય તો એમણે બે ચાર હરિભક્તોએ અરજી કરી હતી ગઢડા બોર્ડમાં આજથી 7-8 વર્ષ પહેલા કે અમારા આ હિસાબ જોવો છે, અમને બતાવજો. કોઈ હિસાબ, કોઈ જવાબ જ ન આપ્યો ને લેખિત રાઇટિંગ અરજીનો જવાબ ન આપ્યો. વેળાવદરના સુખલાલભાઈ માસ્તર, એમણે આરટીઆઈ હેઠળ અરજી કરી હતી, એને કોઈ જવાબ ન આપ્યો. આટલી આટલી અરજીઓ કરવા છતાંય દેવ પક્ષના સંતોને, ગરીબ ભક્તોને કોઈને કોઈ જવાબ, કોઈ હિસાબ ન આપ્યો નથી. આ તો નરેન્દ્ર મોદી સાહેબ કહે છે ને કે 75 વર્ષમાં કોઈ દી કોઈ હિસાબ દીધો ને અમારી પાસે બધા હિસાબ માંગે. સેમ એના જેવી જ વાત અમારી છે અત્યારે, મોદી સાહેબને જેવી જ. ત્યારે વાલા ભક્તો, ખેર અમારે ઘણા બધા કામ કરવા છે. આ સંતો અને હરિભક્તોએ વિશ્વાસ મૂક્યો છે, મોટા સંતોની ભાવના છે. અમારી બી હૃદયમાં ઉત્કંઠા, ધગ, ભાવ, એવો ઉત્સાહ ગઢડાને વર્લ્ડ સ્પોટ ઉપર મૂકવું છે. એમાં આપ જેવા બધા શ્રેષ્ઠીઓનો સહકાર જોશે. ચૂંટણી પતીને બીજે ત્રીજે જ દિવસે મને લાલજીભાઈ શેઠનો ફોન આવ્યો, આપણે ઘેલા નદીનું વહેલું વહેલું કામ ચાલુ કરવું છે.
અને કેમ અટક્યું તમને કહો, આ તો ક્યારનું પૂરું થઈ ગયું હોત. ઘેલા નદીની વચ્ચોવચ ગટરનું કામ અત્યારે ચાલુ છે, એ ઘણા વખતથી પેન્ડિંગ પડ્યું હતું. સરકારમાં તો ખબર ને હવે હાથીના મોઢામાંથી પૂળો ખેંચવાનો, સરકાર પાસેથી કામ લેવું બધું હરખું કામ છે. પણ એ કામ અત્યારે એ ગટરનું ચાલુ છે, એ ગટરનું કામ પૂરું થાય તો જ આપણું આ કામ થઈ શકે એમ છે. એટલા માટે હવે એ પૂર્ણતાને હારે હશે. આ ચૂંટણી પછીથી આપણે એના વ્યવસ્થિત તમે જે પ્લાન બનાવ્યા છે એમાં થોડા મોડિફાય બધા સંતો, મોટા સંતો, હરિભક્તોને સાથે રાખી અને એમાં આગળ વિચારશું અને વહેલું વહેલું કામ શરૂ થાય એવી ને એવી રીતે. મને સત્સરી પણ ઘણી વખત ઉઘરાણી કરી છે સહસ્ત્રધારાની. એમનો સંકલ્પ છે કે એનો બહુ સુંદર ભવ્ય પ્લાન બનાવ્યો છે, એનું વહેલું વહેલું કામ ચાલુ કરવું છે. પણ આ બધી સરકારી પરમિશનના આધીન અટકેલું છે, અમારે ત્યાંથી અટક્યું નથી. અને હું ચોખવટ કરી દઉં. અને vadtal માં જેવું ભવ્ય અક્ષરભુવન બને છે એવા અમે 2, 3, 4 પ્લાન બનાવ્યા છે. ટૂંક સમયમાં મારા ગઢપુરના સંતોની ટીમ અને હરિભક્તોની ટીમ તીર્થ સ્થાનોમાં 2, 4 મોટા મોટા મોન્યુમેન્ટ છે, તીર્થ મોટા મોટા મંદિરો છે, મદુરાઈ ને રામેશ્વરમ ને ત્યાં જોવા જવાના છીએ. એ બધું સર્વે કરી અને પછી એવું ભવ્ય અક્ષરધામ શ્રીજી મહારાજે જે vachnamrut ના મધ્યમાં કીધું છે એ અક્ષરધામ લક્ષ્મીવાડીમાં આપણે બનાવવું છે કે રિયલ અર્થમાં અક્ષરધામ જ્યાં મહારાજે સંબોધ્યું છે એ જ જગ્યા ઉપર આપણે બનાવશું. સાથે સાથે અમારા બોર્ડની, મારા ગુરુની, ગઢપુરના સંતોની બધાની ભાવના છે કે 250 થી 300 કરોડના આપણે કામ કરવા છે. એમાં તમે બધા સહકાર દેજો. વિશેષ સમય નહીં લેતા આ ઇલેક્શનમાં, ચૂંટણીમાં જે બધા સંતોએ, હરિભક્તોએ બધાએ મહેનત કરી છે એને દંડવત કરવાનું મન થાય છે. અને આટલી મહેનત ન હોય ને તો ડિપોઝિટ ન જાય. આ આખા અમારા gadhadamandirના ઇતિહાસમાં શેઠ પહેલી વખત આખી પેનલની ડિપોઝિટ ગઈ હોય એવો પહેલો પ્રસંગ છે. vadtalમાં ગઈ હતી આખી પેનલની, પણ એ અમારા કાર્યકાળની પહેલા ગઢડાનો ઇતિહાસ છે, vadtalનો નથી. vadtalમાં તો અદ્ભુત પૂર્વ ઇતિહાસો સર્જાયા છે અને હજી સર્જાશે. પણ ગઢડાની વાત જ્યારે કરું છું ત્યારે ગઢપુરમાં ઇલેક્શનમાં જે જે હરિભક્તોએ, અહીંયા હું સુરત છેલ્લા 1.5-2 મહિનાથી હતો, વચ્ચે બી એક મહિનો આવ્યો હતો. અહીંના અમારા પીપી સ્વામી એ સંતોને ખૂબ સાચવ્યા છે. દરેક સંતો અહીંના ગુરુકુળ મંદિર, વેડ મંદિર, વેડ ગુરુકુળ, કલાકુંજ, સદ્ધામ, પછી આપણું મોટા મોટા વરાછા, ઘનશ્યામનગર, કોસાડ, કલા પેલું કરંજ, દરેક નાના મોટા સ્થાનોના બધા સંતોએ ખૂબ આત્મીયતા આપી. બધા આત્મીય હરિભક્તો સાથે રહ્યા, બધા આમાં જોડાયેલા છે, એ બધા જ આમાં લીડરો છે, કન્વીનરો છે. ત્યારે આ બધું સક્સેસફુલ થયું. ગામડાના બી હરિભક્તો, ગામડાના બી ઝોન અમે સંતોના પાડેલા હતા. દરેક ઝોનના સંતોએ ખૂબ મહેનત કરી છે. ત્યારે અને ખાસ કરીને કહું, અમને ખબર જ હતી કે આટલો બધો વિશ્વાસ હરિભક્તોનો છે, એટલે બહુ દૂર દૂર વાળાને અમે જ ના પાડી હતી કે હવે બહુ આવવાની જરૂર નથી, નકર તો આ 11,000 એ અમે ચૂંટાણા ને એને બદલે 22 ચૂંટાય સ્વામી, 25,000નું ટોટલ વોટિંગ હતું. અને એમાં જે અમને વગોવ્યા છે, નામો કાઢી નાખ્યા, નામો કાઢી નાખ્યા. એસપી સ્વામી ખુદ એમ કે મારું નીકળી ગયું, મારા ગુરુનું નીકળી ગયું, 150 સંતોના ન નીકળ્યા ને એનું એકનું કેમ નીકળ્યું? તમે વિચાર તો કરો. નામદાર ગુજરાત હાઈકોર્ટે ઓર્ડર કર્યો છે કે મતદાર યાદી ફોટાવાળી કરવી. ફર્સ્ટ અપીલ 765/018 ની અરજી પિટિશનમાં નામદાર હાઈકોર્ટ જસ્ટિસ સાહેબે જે બી પારડીવાળા સાહેબે હુકમ કર્યો છે gadhada મંદિરની ચૂંટણીની મતદાર યાદી ફોટાવાળી કરવી. હવે ઇલેક્શન કમિશનર શ્રીએ છાપામાં જાહેરાત છપાવી કે બધાએ દિવસ 15માં ફોટા પોતપોતાના ચૂંટણી કાર્યાલયમાં પહોંચતા કરવા. એમાં ઘણા બધા હરિભક્તોએ પહોંચતા કર્યા, ઘણા બધા સંતોએ પહોંચતા કર્યા. રોજ ચૂંટણી અધિકારીને એક અરજી આપવા આવે ઉપરથી, તો ફોટો આપવા કેમ ન આવે? એવરી ડે જ્યારથી ચૂંટણી અધિકારી સાહેબ નિમાણા, અમારા બધા ટ્રસ્ટીઓને ખબર છે, બટુકભાઈ છે, સુરેશભાઈ છે, જનકભાઈ છે, વિનુભાઈ છે, બધાને ખબર છે. એવરી ડે કાંઈક ને કાંઈક નીત નવી ગોઠણથી ઊભી કરીને અરજીઓ લઈને મોકલ્યા જ કરે. સાહેબ બિચારા લઈ લે. તો ફોટો આપ્યો તો આવી ગયો. જેણે જેણે આપ્યા એના ફોટા આવ્યા. ટૂંકમાં કહું, 15 દિવસ પૂરા થયા, નિયમમાં નથી છતાં બી ચૂંટણી અધિકારી સાહેબે કોઈને અન્યાય ન થાય, કોઈ મતદાનથી વંચિત ન રહી જાય, વળી પાછા બીજા 3 દિવસની જાહેરાત આપી કે કોઈ પહોંચાડવામાં રહી ગયું હોય તો એવા મતદાર હરિભક્તોએ gadhada મંદિરમાં અથવા gadhada મંદિરના પેટા મોટા મંદિરોમાં, શિખરબદ્ધ મંદિરોમાં પણ પહોંચતા કરી શકે છે. જેને ખરેખર મતદાર યાદીમાં નામ છપાવવાની લાવવાની ઈચ્છા હતી, એ બધા ફોટા આપી આવ્યા. અને પછી ઓલું કહે છે ને કે નાચવું ન હોય ને આંગણું વાંકવું, એના જેવું ફોટો તમે દેવા જ ન આવ્યા તો ચૂંટણી અધિકારી તમારા ઘરે થોડો લેવા આવે કે લાવો ફોટો. અને પછી અમને વગોવો, બોર્ડને વગોવો, મંદિરને વગોવો, ચૂંટણી અધિકારીને વગોવો, અને આક્ષેપબાજીથી ટેવાયેલા છે. આપ જાણો છો, નામદાર કોર્ટો ઉપર એ આક્ષેપો કર્યા છે. નામદાર સુપ્રીમ કોર્ટે નિમેલા રિટાયર્ડ ચીફ જસ્ટિસ શ્રીઓની સામે પણ એલિગેશનો કર્યા છે અને નામદાર હાઈકોર્ટે 1 લાખનો દંડ પણ કર્યો છે, છતાં સમજતા નહીં. બોલો, હવે કોણ સમજાવે? સમય સમજાવે ને ભગવાન સમજાવે. મોટા સંતોનો વિશ્વાસ ગુમાવી ચૂક્યા. અમારા ગઢપુરના મોટા મોટા વડીલ સંતો શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સ્વામી, પુરાણી સ્વામી ભક્તિ તનયદાસજી સ્વામી, પુરાણી સ્વામી કેશવચરણદાસજી સ્વામી, પુરાણી સ્વામી સ્વયં પ્રકાશદાસજી સ્વામી, શાસ્ત્રી સ્વામી ભક્તિપ્રિયદાસજી સ્વામી, શાસ્ત્રી સ્વામી ભક્તિ જીવનદાસજી સ્વામી, પુરાણી સ્વામી હરિકૃષ્ણદાસજી સ્વામી, પુરાણી સ્વામી ભાનુપ્રસાદદાસજી સ્વામી, મારા દાદા ગુરુ કોઠારી સ્વામી નારાયણ પ્રસાદદાસજી સ્વામી, કોઠારી સ્વામી લક્ષ્મીનારાયણદાસજી સ્વામી, ગઢપુરના આટલા મોટા મોટા વડીલ સંતો શાસ્ત્રી સ્વામી ધર્મવિહારીદાસજી સ્વામી, 20 વર્ષમાં એક પણ સમયા ઉત્સવની પત્રિકામાં આ એક સંતનું નામ નથી. આ gadhadaના સાધુ નથી, આ હું આમાં પરના છે બધા. એક પણ વડીલ સંતનું કોઈ જગ્યાએ ક્યાંય નામો નિશાન નથી. સંતોને આવાસ પરંપરાથી, ગુરુ પરંપરાથી જે આવાસો મળેલા હતા અમારા પેઢી પરંપરાના, એ નવું બનાવવાના નામે લીધા. નવું તૈયાર થયા પછી કોઈને આવાસ ના આપ્યા, આસન ના આપ્યા કોઈને. ત્યાં મહિનો 2 મહિના જ્ઞાન પ્રકાશ શાસ્ત્રી સ્વામી અત્યારે વર્ષમાં મહિનો 2 મહિના ત્યાં ભજન કરવા આવે. ભાનુપ્રસાદ પુરાણી સ્વામી જેવું આપણું પેલું બોર્ડ આવ્યું ત્યાં કાયમ માટે રહ્યા, છેલ્લા શ્વાસ સુધી રહ્યા. બધા સંતો ભજન કરવા આવે, ત્યાં રોકાવા આવે, ઘેલા નદીમાં સ્નાન કરવા આવે, વ્રત કરવા આવે, પણ એ ન આવે ને એટલે ન આપ્યા. બોલો, અત્યારે તો સરકારે આવાસ ફાળવે છે ગરીબોને, આ તો અમારા હતા એ લઈ લીધા. અમારું પરંપરાનું આસન જે હવેલીના છેડે છે, ત્યાં મારા દાદા ગુરુના ગુરુ પુરાણ સ્વામી હરિકૃષ્ણદાસજી સ્વામી, વડોદરાના કોઈ હરિભગતે સાલ મારી છે 69ની સાલમાં વિષ્ણુ સ્વામી કોઈ કલર કરી આપેલો હરિભગતે, તે લખ્યું છે ફલાણા હરિભગતે કલર કરાવી આપેલ છે 69ની સાલ, એટલે મારા જન્મ પહેલાની. એ પહેલા તો ત્યાં મારા ગુરુ કેટલું રહ્યા છે મને ખબર નથી. પરંપરામાં આવેલું અમારું આસન, છતાં જાહેર સભાઓમાં આપ જાણો છો કે ઘનશ્યામ વલ્લભ સ્વામી કેટલું બધું બોલ્યા, મારે એમાં પડવું નથી. એ હવેલીમાં અમે એકલા નથી. જો આ વિષ્ણુ સ્વામી છે અમારા પાડોશી, પછી અમારી બાજુમાં પેલા બાબા સ્વામી છે, પછી એના જ પક્ષના એક જગત વિહારી પુરાણી સ્વામી છે, કેટલાય સાધુઓ છે ત્યાં. આ તો માત્ર ને માત્ર ભલા ભોળા હરિભક્તોને ભોળવી, ભરમાવી, ઊંધા ચશ્મા પહેરાવી અને અમારી સામે ટાઈટ કરી દીધા. સાધુના ધોતિયા ખેંચી લેવા, આવા તો સંસ્કાર એનું ટોળું આપે છે ને, એટલે જ ભગવાન એની ભેળા નથી. લ્યો, અને જ્યાં સુધી આ વિચારધારા નહીં જાય ત્યાં સુધી એની કોઈ વાત ઠાકોરજી સાંભળે ને. ગઈ ચૂંટણીમાં તમને ખબર હોય તો કહેતા હતા કે ભગવાનની મરજી નહોતી ને એટલે આપણે ન આવ્યા. તો ગઈ વખતે તમે સમજી ગયા, તો આ વખતે ન સમજી જવું, ન સમજ્યા તો જુઓ કેટલા ડિપોઝિટ ગઈ. જેને એને પ્રવચન કરેલું હતું ગઈ વખતનું, તમે સાંભળજો. અને gadhadaમાં પણ એ બોલ્યા હતા હમણાં બી. એટલે વાલા હરિભક્તો, તમને એટલું જ કહેવું છે કે આવી ખોટી વાતોથી કોઈ ભરમાશો નહીં, એમાં પડશો નહીં. આપણે નેગેટિવિટીની કોઈ વાતો હવે કરવી નથી, પોઝિટિવ કરવી છે. આ તો ખૂબ બોલ્યા એટલે કદાચ કોઈને એમ થાય કે સ્વામી કેમ નથી કહેતા, ફોન કર્યા કરે અમને, આનો જવાબ દેવો જોઈએ, આનો જવાબ, પણ કેટલાક જવાબ દેવા, અમારે બીજું કામ કરવું કે જવાબ જ દેવા? અર્જણ ભગતનું બોલ્યા હતા. બોલો, આ ભગત આપણી સભામાં જ બેઠા, જાણે ભગત એના ટોળામાં ન આવી ગયા હોય એવો તો મોટો હાવ ઊભો કર્યો સભામાં, જાહેરમાં. મારે કહેવું પડ્યું, ભગત તમે સ્પષ્ટતા આપો. ભગત મનના થોડાક ઢીલા એટલે નો મને કહી દીધું, કુટુંબ ના પાડે એટલે ન આપી. બોલો, પણ કોઈ ખોટી વાતમાં આવશો નહીં, ખોટી વાતમાં ભરમાશો નહીં. ગઢપુરના સંતો એક છે, વાત વહી ગઈ, એક કાયમ રહેવાના છે. અમે બધા સાથે છીએ. આટલા બધા હરિભક્તોનો સહકાર છે ત્યારે gopinathji મહારાજના શિખર સોનાના થવાના છે અને ગઢપુરમાં રંગે ચંગે મોટું અક્ષરધામ બનવાનું છે. એમાં જરાય મેરમેક નથી. ભગવાનનું કાર્ય ભગવાન કરશે. અહીંયા પુનઃ ફરી ફરી જે જે સંતો પધાર્યા, હરિભક્તો પધાર્યા, જેણે જેણે મહેનત કરી એ બધાને gadpur ટેમ્પલ બોર્ડ વતી, તમામ ટ્રસ્ટીઓ વતી, ગઢપુરના વડીલ સંતો વતી એમને ખૂબ ખૂબ હૃદયથી ધન્યવાદ આપું છું. હૃદયથી એમનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.